વિડીયોની અંદર તમે જે અતુલ રિક્ષા જોઈ રહ્યા છો, વેચવાની છે સંજયભાઈને. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સંજયભાઈને આ રિક્ષા વેચવાની છે, અતુલ રિક્ષા. તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો, ઘર ઘરાવ રિક્ષા છે. મોડલ છે બે હજાર ઓગણીસનું અને નવમો મહિનો છે. કમ્પ્લેટ આખી રિક્ષા રનિંગ કન્ડિશનમાં છે, અત્યારે ક્યાંય પણ સડો નથી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ આ રિક્ષા રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. સંજયભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને રિક્ષા લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર રિક્ષા ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું, એક લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. રિક્ષા ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો પણ અમરેલી અને ચાપાથળ ગામે જોવા મળશે. સંજયભાઈની રિક્ષા લેવી હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના પિચોતેર છ બાઉતેરવાળા નંબર પર કોલ કરી રિક્ષા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.